તો એ દસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવા પહેલાં છે ને, તમે પોતાને એક સવાલ, બે સવાલ પૂછો કે મારે કયા ગોલ માટે ઇન્વેસ્ટ કરવા છે અને મારે કેટલા સમય માટે ઇન્વેસ્ટ કરવા છે. સપોઝ તમારો ગોલ છે તમારી રિટાયરમેન્ટ પ્લાનિંગ અને અત્યારે તમારા તમે તમારા મિડ થર્ટીઝમાં છો, તો તમારો તમારી પાસે ત્રીસ વર્ષનો ટાઈમ છે અને એ ટાઈમને લઈને તમે તમારું એ દસ લાખ રૂપિયા પ્યોર ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરી શકો. અને જો સપોઝ તમારો ગોલ તમારી એક ઇન્ટરનેશનલ ટૂર પ્લાન કરવી હોય, જે આવનારા એક વર્ષ કે દોઢ વર્ષમાં તમે કરવાના છો, તો તમે ડેટ ઓર હાઇબ્રિડ મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરી શકો, જે તમને સસ્ટેનેબલ રિટર્ન તમને મેળવી આપે અને without with risk, downside risk protected. So આ રીતે તમે અકોર્ડિંગ ટુ your goal તમે તમારા દસ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરી શકો.